Rajkotના ધોરાજી પંથકમાં ધુમ્મસ છવાયું છે. Visibility ઘટતા મુશ્કેલી વધી છે. વાહન ચાલકોને ધુમ્મસ છવાવાને કારણે વાહન ચલાવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ચારે તરફ ધુમ્મસનો માહોલ દેખાઈ રહ્યો છે. ધોરાજી પંથકમાં વહેલી સવારથી જ ધુમ્મસ ભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ભર ઉનાળે આ પ્રકારનું વાતાવરણ સર્જાતા હાલ વાહન ચાલકોને વહેલી સવારે વાહન ચલાવવામાં મુશ્કેલી પડી હતી. તો આ તરફ ગીર સોમનાથમાં પણ ભારે ઝાકળ વર્ષા થઈ છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. બે દિવસથી થઈ રહી છે ઝાકળ વર્ષા, જેના કારણે કેસર કેરીના પાકને પણ નુકસાન થયું છે. તો બદલાયેલું વાતાવરણ ગીર સોમનાથ અને ધોરાજી પંથકમાં જોવા મળી રહ્યું છે, જ્યાં એક તરફ ઝાકળ વર્ષા થઈ છે, જ્યાં બીજી તરફ ધુમ્મસ છવાયેલું જોવા મળી રહ્યું છે, જેને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. એક તરફ ભર ઉનાળે વહેલી સવારે શિયાળા જેવો માહોલ ચોક્કસથી જોવા મળ્યો હતો. તો એક તરફ જ્યાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ઝાકળ વર્ષા થઈ રહી છે, તેને કારણે કેરીના પાકને પણ મોટા પાયે નુકસાન થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પહેલેથી જ ઓછું ચોમાસું અને ત્યારબાદ કાળઝાળ ગરમી તેમજ બદલાતા વાતાવરણની અસર કેસર કેરીના પાકને પણ થઈ રહી છે. આપ જોઈ રહ્યા છે વહેલી સવારના ગીર સોમનાથના દ્રશ્યો, જ્યાં વહેલી સવારે જાણે કે ચોમાસા જેવો માહોલ હોય તેવો માહોલ અહીં જોવા મળી રહ્યો છે. ભર ઉનાળે આ પ્રકારનો માહોલને કારણે કેસર કેરીના પાકને પણ મોટા પાયે નુકસાન વ્યાપી રહ્યું છે. ચારે તરફ બદલાતા વાતાવરણને કારણે લોકોને પરેશાની ભોગવવાનો વારો આવે છે અને સૌથી વધુ હાલાકી તેના કારણે ખેડૂતોને પડી રહી છે.